નમસ્તે ભારત માતા કી જય મિત્રો આજે વાત કરવી છે પેટા ચૂંટણીમાં સૌરાષ્ટ્રની ચર્ચાસ્પદ વિધાનસભા વિસાવદરની સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંત સતી શુરા દાનવીરો અને હાવજની ખમીરવંતી ભૂમિ સૌરાષ્ટ્રમાં વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યના લગભગ બસો ને ચોરાણું બુથમાં વસેલા

વિસાવદર વિધાનસભામાં મોંઘવારી ગરીબી ભ્રષ્ટાચાર અને બેરોજગારીને દૂર કરવાની વાતો કરતો હોય એવા ઉમેદવારને મત આપજો જે વિસાવદર વિધાનસભામાં શિક્ષણ અને સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપતો હોય એવા ઉમેદવારને મત આપજો એટલા માટે કોઈ પણ વાતોમાં બેકા સિવાય તમને

વિસાવદર વિધાનસભાના વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના બે લાખ ચોરાણું કે ઉત્સાહ ભેદ અને સો એ સો ટકા મતદાન થાય એવો પુરુષાર્થ કરજો અને વિસાવદર ખૂબ પ્રગતિના પંથે આગળ વધે એવી આપણે પ્રાર્થના કરીએ અસુ ભારત માતા કી જય